એક પ્રશ્ન છે કે ભગવદીનો અર્થ થાય છે ભગવાનના હોવું, તો જો ભગવાન અને ભગવદી એક જ હોય, અદ્વૈત હોય, બે વચ્ચે અદ્વૈત હોય, તો પછી ભગવદીને પરિશિક્ષણ કેવી રીતે આપી શકાય? કારણ કે દ્વૈત, ભગવદી અને ભગવાન અલગ અલગ તો છે જ નહીં. હકીકતમાં કોઈ વસ્તુ ભગવાનથી અલગ નથી. આને જ આપણો સાકાર બ્રહ્મવાદ કહેવાય છે કે આપણો સાકાર બ્રહ્મવાદની અંદર એવું અદ્વૈત નથી કે જ્યાં દ્વૈતને અવકાશ ન હોય. આપણું અદ્વૈત એ પ્રકારનું અદ્વૈત નથી કે જેમાં ભેદને કોઈ અવકાશ જ નથી. સર્વ ભેદ જે છે એ એના અદ્વૈતની અંદર જ બધા ભેદ પ્રકટ થાય છે. જે કાંઈ પણ ભેદ પ્રકટ થાય છે એ અદ્વૈતને ખંડિત કર્યા વગર, બ્રહ્મના એ અદ્વૈતને ખંડિત કર્યા વગર એની અંદર જ આ બધા દ્વૈતો જે છે એ પણ રહે છે. એ દ્વૈત જેટલા પણ દ્વૈત જે છે એ લીલાર્થ, ભગવાને લીલાર્થ ધારણ કરેલા દ્વૈત રૂપો છે. આ દ્વૈત લીલાર્થ, લીલા કરનાર્થ, પોતાની અંદર રહેલી જે અંદર રહેલો બધા જે દ્વૈત જે છે, જે અદ્વૈતમાં છે એ જ તો બહાર આવી રહ્યા છે. પણ ભેદ સહિષ્ણુ અભેદ છે આપણે ત્યાં, કેવલ અદ્વૈત નથી કે જ્યાં દ્વૈત સ્વીકાર્ય જ નથી, કે દ્વૈત કોઈ માઇક છે એવો આપણો વાદ નથી. આપણો ભેદ સહિષ્ણુ અભેદ છે, જેને સાકાર બ્રહ્મવાદ કે શુદ્ધાદ્વૈત કહેવાય, કે એમાં ભેદ, જે પણ ભેદ પ્રકટ થાય છે બ્રહ્મલીલા કરવા માટે. એકોહમ બહુશ્યામ, વેદ પણ કહે છે ને, એકોહમ બહુશ્યામ, હું એક અનેક રૂપે થાઉં. તો અનેક રૂપથી એ પ્રકટ થયો છે, દ્વૈત પ્રકટ કર્યા છે પોતે. તો એ લીલા જ્યાં સુધી છે ત્યાં સુધી આ ભગવદી અને ભગવાન એ ભેદ તો પ્રકટ કરી રહ્યા છે. તો જ તો ભજન થાય, તો જ ભક્તિ થાય. જો દ્વૈત નહીં હોય ને તો ભક્તિ જ ન થાય. ભક્તિ ક્યારે થાય કે દ્વૈત થયું? રૂપ બેઉ એક થે ભિન્ન થઈ વિસ્તરે, વિવિધ લીલા કરે ભજન સાર. આખ્યાનકાર પણ એમ કહે છે કે રૂપ બેઉ એક તે ભિન્ન થઈ વિસ્તરે અને વિવિધ લીલા કરે ભજન સાર. આ ભજન સાર લીલા છે. આ ભજન તો જ પ્રકટ થશે, તો જ ભક્તિ પ્રકટ થશે, તો જ આ સેવા પ્રકટ થશે. જો દ્વૈત જ નહીં હોય, ભક્તને ભગવાન જુદા જ ન પડે તો ભક્તિ કરે કોણ? તો ભક્તિ આ દ્વૈતને કારણે તો દ્વૈત પણ મીઠું દ્વૈત છે કે જેના કારણે ભગવતી ભગવાન અલગ થઈને લીલા કરે, રૂપ એવું એક ભિન્ન થઈ વિસ્તરે, વિવિધ લીલા કરે ભજન સાર. આપ સેવા કરી શીખવે શ્રીહરિ, ભક્તિ પક્ષ વૈભવ સુદૃઢ કીધો.